ભારત ચૂંટણી પંચ દ્વારા વડોદરા શહેર અને વડોદરા જિલ્લા માટે ઈવીએમ ડેમોસ્ટ્રેશન વેન પ્રોવાઈડ કરવામાં આવી છે જે આ વેન વડોદરા શહેર અને જિલ્લામાં જુદા જુદા મતવિસ્તારમાં મતદાતાઓને જાગૃત કરવામાં આવશે બે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વેન શહેર અને જિલ્લાના નવા મતદારોને જાગૃત કરવામાં આવશે આ સાથે ઈવીએમ ડેમોસ્ટ્રેશન વેનમાં બીએલઓના કર્મચારી અને પોલીસ કર્મી હાજર રહેશે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વેનથી પ્રથમ વખત મતદાન કરનારા યુવાનો વ્યક્તિઓને મતદાન કેવી રીતે કરવું તેના માટે જાણકારી આપવામાં આવશે જેથી મતદારો મતદાન કરે તે હેતુથી શહેર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગોર દ્વારા ઈવીએમ ડેમોસ્ટ્રેશન વેન પ્રસ્થાન કર્યું હતું તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટવાળા બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો